સુરત ઇન્ડોલી વિસ્તારમાં આવેલ ઓમનગર શ્રી ઉમિયા માતાજી મંદિર સાલગીરા મહોત્સવ કરવામાં આવ્યો જેમાં ધારાસભ્ય અને ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા ઉમિયા માતાજી મંદિર દશાબ્દી મહોત્સવ નિમિત્તે આયોજિત પાંચ હજારથી વધારે ભાઈ માતાજીના દર્શન લેવા આવ્યા હતા જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભવ્ય લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે જી આપનું નામ મારું નામ વિશાલભાઈ પટેલ વાણાભાઈ છે હું અહીંયા પુણ્યા માતા સંસ્થાનો ઓડિટર છું આપણે દશાબ્દી મુજબમાં જઈ રહ્યા છીએ દસ વર્ષ મંદિરના પૂરા થાય છે એના નિમિત્તે આપણે વાઇબ્રેશન માટે ભવ્ય ડાયરાનું આયોજન કરેલું છે આ ખાલી વાઇબ્રેશન માટે છે પણ અમારો ઉત્સવ છે અઢાર ઓગણીસ વીસ બે હજાર પચીસમાં જબરજસ્ત ભવ્ય પ્રોગ્રામ છે એમાં પાંચ લાખ લોકો ઉમટવાના છે આ ખાલી વાઇબ્રેશન માટે ડાયરાનું આયોજન કરે છે આ ડાયરામાં આપણા લોકલાડીલા તમામ ધારાસભ્ય કોર્પોરેટર ને મારી ભૂળી જનતા ને મારા એરિયાના પાટીદારો ને ટોટલી જનતા ઉમટી હતી ને જબરજસ્ત જનમેદની ભેગી થઈ એટલે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ના અમારા ઉમિયા માટેના ટ્રસ્ટીક બધા ઉમટ્યા થાય એને ખૂબ ખૂબ આભાર માનું છું આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ એવો છે આ કાર્યક્રમ ડાયરાનો દસ દસ વર્ષ પૂરા થાય છે માના તો બે હજાર પચીસમાં ભવ્યમાં ભવ્ય આપણે ઉર્જપવાના જે દશાબ્દી એના કારણે લોકોમાં જાગૃતતા વાઇબ્રેશન આવે નામ જબરજસ્ત છે ને ડાયરો કરવાનું એ રિઝન એ છે કે માતાજીની અહીંયાની સંભાળો છે જી મારું નામ રાજેન્દ્રભાઈ પટેલ છે અને આ ઉમિયા માતાનું મંદિર જે દસ વર્ષ થયા છે એના એના ઉપલક્ષમાં આ દશાબ્દી મહોત્સવ જે થવા જઈ રહ્યો છે એના ઉપલક્ષમાં આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે તો એના માટેનો આ સમગ્ર કાર્યક્રમ અમે રાખેલો છે કેટલા લોકો ઉપસ્થિત છે કયા વિસ્તારમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સુરતના ખૂણા ઉપર આવેલો ડિંડોલી હમણાં તો લગભગ ખૂબ જ ફેમસ છે અને ઉમિયા માતા મંદિર પણ અહીંયા જાણીતું છે એટલે લગભગ પાંચ હજાર થી પણ વધારે પબ્લિક આ વિસ્તારમાં રહે છે અને આજે ડાયરો જોવા માટે પાંચ લાખ વસ્તીથી પણ વધારે આવેલ છે લોકોને શું સંદેશો પાછો